Patan શહેરમાં રહેતા વીરતા પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે દ્વારકા અને સોમનાથ બે દિવસ ઉજાણી રામકૃપા ટ્રાવેલ્સ રામભાઈ પટેલની બસમાં સુંદર આયોજન થયેલ છે. નવ એક બે હજાર છવ્વીસ શુક્રવારના રાત્રે સાત વાગે લક્ઝરી બસ પાટણથી સવારમાં દ્વારકા મુકામે પહોંચી હતી. દ્વારકા મુકામે રામકૃપા ટ્રાવેલ્સ રામભાઈ પટેલ દ્વારા સુંદર હોટલની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. ત્યાર પછી દ્વારકા નગરીમાં બિરાજમાન દ્વારકાધીશના દર્શન કરવા માટે આવેલા તમામ ભાઈઓ અને બહેનો દ્વારકાધીશના મંદિર દેવસ્થાન દ્વારા દર્શનની વ્યવસ્થા કરવામાં આવી. પત્રકાર એકતા પરિષદ પ્રભારી રાજેશભાઈ પટેલ તથા વીરતા ગામના અગ્રગણ્યો દ્વારા મંદિરમાં વહીવટદાર હિમાંશુભાઈનું પાટણની રાણીની વાવની પ્રતિકૃતિ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. પાટણની પ્રભુતામાં વખાણ કર્યા હતા. ત્યારબાદ દ્વારકાધીશના દર્શન કરી ગોમતી ઘાટ ફર્યા અને કૃષ્ણની નગરીમાં બજારમાં ફર્યા પછી નાની મોટી ખરીદી કરી હોટલ ઉપર બપોરે ભોજન કરી ભેટ દ્વારકા, રૂક્ષ્મણી મંદિર, નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરી શિવરાજ બીચની મજા માણી. ભાવેશભાઈ નાવિયાણીએ જણાવ્યું કે આવતા સહેલાણીઓને સારી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી. રાત્રે હોટલ ઉપર રિટર્ન થયા, રાત્રે ભોજન પ્રસાદ લીધો. ત્યાર પછી બીજા દિવસે સવારે સાત વાગે લક્ઝરી મારફતે દ્વારકાથી વચ્ચે આવતા ધાર્મિક સ્થળોના દર્શન કરતા કરતા પોરબંદરની ઝલક નિહાળી બપોરનું ભોજન પોરબંદરમાં કર્યું. બપોર પટેલ દિનેશભાઈ ઈશ્વરભાઈ પરિવાર ભોજનદાતાનું સન્માન કરવામાં આવ્યું. સોમનાથ જવા માટે રવાના થતા સોમનાથ પાંચ વાગે પહોંચી સોમનાથ દાદાના દર્શન માટે લાઇનમાં જોડાઈ ગયા હતા. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ જ્યોતિર્લિંગના દર્શને આવવાથી થોડુંક ટ્રાફિક જોવા મળ્યું, પણ સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન શાંતિમય થયા હતા. ત્યાર પછી સોમનાથ દાદાના દરિયાના કિનારે બધાને બેસી દરિયાની લહેરોનો આનંદ લીધો. ત્યાર પછી રાત્રિના સમયે ભોજન પ્રસાદ લીધો. પાટણ શહેરમાં રહેતા વીરતા પરિવારના દરેક ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો દ્વારા ખૂબ આનંદ અને ઉમંગથી સ્નેહમિલન પ્રવાસનું આયોજન થયું. રિપોર્ટ NEWS OF PATAN, તંત્રી રાજુભાઈ ડી પટેલ.
આજે દ્વારકાધીશના મંદિરે દર્શન કરવા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો અને આપનું નામ શું છે?
મારું નામ પટેલ જીયા પરેશભાઈ છે. અમે આજે દેવભૂમિ દ્વારકા દર્શન કરવા માટે પાટણથી આવ્યા છીએ. આજે અમને ધજાના બે વાર દર્શન થયા, એ પણ સારી રીતે. અહીંયા ભક્તોની બહુ લાંબી લાઈનો લાગી છે.
આપનું નામ શું અને અહીંયા શિવરાજ બીચ ઉપર કહેવાય છે કે સ્વચ્છતાનો એવોર્ડ મળેલો છે અને શિવરાજ શિવરાજ બીચની બીચ ઉપર કેવી વ્યવસ્થા છે?
મારું નામ ભાવેશ નાયાણી, શિવરાજપુર ગામ. અહીંયા શિવરાજપુર બીચ દેવભૂમિ દ્વારકામાં આવેલું છે. ત્યાં સહેલાણીઓ એકદમ ઉમટી પડ્યા છે. આજે શનિવાર હતું એટલે સહેલાણીઓ સહેલાણીઓ એકદમ વધારે ટ્રાફિક છે. મારે એક બોટ છે, ત્યાં આ લોકો આવેલા છે, એને મેં બોટિંગ કરાવ્યું. એ લોકોને ખૂબ જ મજા પડી ગઈ છે.
આ આવતા સહેલાણીઓને કેવી વ્યવસ્થા આપ નાવિકો દ્વારા આપવામાં આવે છે?
અહીંયા જે સહેલાણીઓ આવે છે તે એકદમ એ લોકોને મજા આવી જાય છે. અમે અમારી રીતે લાઈફ જાકેટ બધી સુવિધા આપવામાં આવે છે. એકદમ શાંતિથી તેમને મજા આવે એવી રીતે બોટિંગ કરાવીએ છીએ.